મિત્રો, ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ, આ નામ તો તમે સાંભળ્યા જ હશે. ધરતી ગરમ થઈ રહી છે વર્ષે દર વર્ષે, હર પલ હર ક્ષણ. પણ જ્યાં દુનિયા આખી ગરમ થઈ રહી છે ત્યાં જો હું તમને કહું કે આપણો ભારત દેશ ઠંડો થઈ રહ્યો છે, તો આના ઉપર તમારું શું કહેવું હશે? તમારા મનમાં કેવા વિચાર આવશે? શું તમે એવું મહેસૂસ કરી રહ્યા છો કે ભારતમાં જ્યાં પાણી ખાલી મોન્સૂનના સિઝનમાં પડતો હતો, હવે એ પાણી ગરમીઓમાં પણ પડી રહ્યો છે? મતલબ કે ગરમીઓમાં વરસાદ પડી રહ્યો છે. શું તમે પણ એક્સપિરિયન્સ કર્યો છે? શું તમે મહેસૂસ કરી શકો છો કે ભારતનું વાતાવરણ હવે ઠંડો થવા લાગ્યો છે? વિશ્વાસ નથી આવી રહ્યો ને મિત્રો તમને? તો હવે એક હું આંકડો જણાવું છું. આ મારો આંકડો નથી. Intergovernmental Panel on Climate Change, IPCC, એક ઇન્ટરનેશનલ સંસ્થા છે જેમાં દુનિયાના બધા દેશોની ગવર્મેન્ટ પોતપોતાના દેશના ક્લાઇમેટ ડેટાને, મોસમના ડેટાને શેર કરે છે. એટલા માટે આ સંસ્થાનું નામ છે Intergovernmental Panel of Climate Change, IPCC. આ સંસ્થાએ એક એવો આંકડો સામે લાવ્યો છે જેને જાણીને મિત્રો તમે પણ ચોંકી જશો. આને જોઈને તમારી આંખો ફાટીને ફાટી રહી જશે, તમારા કાનના પડદા ડગી જશે કે દુનિયા જ્યાં ગરમ થઈ રહી છે ત્યાં ભારત હજી પણ ઠંડો છે, ઠંડો થતો જાય છે. હા મિત્રો, જો વાત કરીએ પ્રી ઇન્ડસ્ટ્રીયલ એરાની, જ્યારે ઔદ્યોગિકરણ નહોતો થતો, ફેક્ટરીઓ લાગવાની ચાલુ નહોતી થઈ. મિત્રો, હું વર્ષ 1900થી પહેલાંની વાત કરી રહ્યો છું, તે સમયથી હમણાં સુધી, કારણ કે ફેક્ટરીઓથી પ્રદૂષણ થાય છે. આ વાત આપણે બધા જાણીએ છીએ, જેનાથી ગરમી ફેલે છે, ગ્રીન હાઉસ ગેસો નીકળે છે, પ્રદૂષણ થાય છે, ટેમ્પરેચર વધે છે, તો ગ્લોબલ વોર્મિંગ થાય છે અને આના લીધે પર્યાવરણમાં બદલાવ થાય છે, મોસમ ચેન્જ થાય છે, ક્લાઇમેટ ચેન્જ થાય છે. તો વર્ષ 1900થી કરી અને હમણાં સુધી તાપમાનમાં જે વૃદ્ધિ દર્જ કરવામાં આવી છે એ લાઇન એરિયાઝમાં 1.59 સેલ્સિયસની વૃદ્ધિ દર્જ કરવામાં આવી છે. પણ ભારતમાં આ જે વૃદ્ધિ થઈ છે પોસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એરા, મતલબ કે ઔદ્યોગિકરણના પછી, એ મિત્રો 0.7 ડિગ્રી સેલ્સિયસ સુધી જ વધી છે. આવું કેવી રીતે થયું? આ વિચારવા જેવી વાત છે. આપણે તો ટેમ્પરેટ ઝોનમાં રહીએ છીએ, ઉષ્ણ કટિબંધીય એરિયામાં રહીએ છીએ, પછી આપણું તાપમાન તો વધારે ઝડપથી વધવું જોઈએ. ભાઈ, દુનિયાની 40%થી વધારે આબાદી તો ભારત અને ચાઇનામાં છે, જે એરિયાઝ લાઇન કરે છે, આ જ લાઇનમાં ભૂમધ્ય રેખાની એકદમ નજીક. તો ભાઈ, આટલા બધા લોકો છે, એટલી બધી ગાડીઓ ચલાવે છે, કેટલી બધી ગ્રીન હાઉસ ગેસો પેદા કરે છે, તો અહીંયા તો તાપમાન સૌથી વધારે હોવું જોઈએ. સૌથી વધારે સૂરજની કિરણો પણ અહીંયા જ પડી રહી છે, પણ આવું થતું નથી. આપણા એરિયામાં તાપમાન ખાલી 0.7 ડિગ્રી વધ્યું છે સાલાના રીતે, જ્યારે દુનિયામાં 1.59 ડિગ્રીનો વધારો થયો છે 1900ના એરાથી હમણાં સુધી દર વર્ષે, પોસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એરાથી, સમજી રહ્યા છો ને મિત્રો તમે? આવું કેવી રીતે થયું? મોટી વાત છે. જો આને કનેક્ટ કરવામાં આવે પોલિયો ક્લાઇમેટિક ડેટાથી, પોલિયો મતલબ કે પુરાતન અથવા પ્રાચીન અને ક્લાઇમેટ મતલબ કે મોસમ, મતલબ કે પ્રાચીન કાળના મોસમનો જે ડેટા છે સાયન્ટિસ્ટોની પાસે, આ ડેટા એમણે કેવી રીતે મેળવ્યો? તો એમણે જે મોસમના સિગ્નેચર હતા, અલગ અલગ મોસમના અલગ અલગ સિગ્નેચર હોય છે, જે પથ્થરોમાં, ચૂના પથ્થરોમાં જમીનની અંદર ખુદાઈ કરવામાં અંદર લેયર ટુ લેયર જમા હોય છે અને ખબર પડે છે કે આજથી 10 વર્ષ પહેલાં કેવો મોસમ હતો, પછી 100 વર્ષો પહેલાં કેવો મોસમ હતો, 1000 વર્ષો પહેલાં કેવો મોસમ હતો. એ આંકડાઓમાં દર્જ થઈ જાય છે આખો ટાઈમ, સમજી લ્યો એક ટાઈમ મશીનની જેમ. તો જે ડેટા છે પોલિયો ક્લાઇમેટ ડેટા અને પોલિયો જીઓલોજીકલ ડેટા, આની સાથે જો એની બરાબરી કરવામાં આવે તો એ વાત સમજી શકાય છે કે જ્યારે આઈસ એજ આવી હતી, હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ હિમયુગની, આજથી 21,000 વર્ષો પહેલાં જે હિમયુગ આવ્યો હતો ધરતી ઉપર, જ્યારે નોર્થ અમેરિકા, યુરોપ, એશિયા બધી જગ્યાએ, ઓસ્ટ્રેલિયા બધી જગ્યાએ બરફની ચાદર ચડેલી હતી, તે સમયે શું થયો હતો? તો મિત્રો એક મોટો ક્લાઇમેટ ચેન્જ આવ્યો હતો. વાત આજની કરીએ મિત્રો, જો આજની વાત કરીએ તો એ ખૂબ જ મહત્વપૂર્ણ ધુરી છે આ વાતમાં, અને એ છે ઇન્ડિયન ઓશન, હિન્દ મહાસાગર. આજની તારીખમાં મિત્રો હિન્દ મહાસાગરમાં વેસ્ટથી ઈસ્ટ બાજુ હવાઓ ચાલે છે. વેસ્ટની જે ગરમ હવાઓ છે એ ઈસ્ટ બાજુ ચાલે છે અને આ ગરમ હવાઓ હિન્દ મહાસાગરનું જે પાણી હોય છે એની સત્તાને ગરમ કરે છે, જેનાથી બાફ બને છે અને એને રેન કોલ માટે, વરસાદ માટે સ્ટેબલ પેટર્ન બનાવે છે. ભાઈ, આપણે ત્યાં એકદમ ટાઈમ ટુ ટાઈમ ચોમાસા દરમિયાન વરસાદ પડતી હોય છે ને કે પછી નથી પડતી? તો આ કેવી રીતે થાય છે? જ્યારે વેસ્ટથી હવાઓ જે છે એ ઈસ્ટ બાજુ ચાલે છે અને ત્યાંના પાણીને, સતાઈ પાણીને, હિન્દ મહાસાગરનું પાણી જે છે એને ગરમ રાખે છે. પણ જે પેલિયો ક્લાઇમેટિક ડેટા, પ્રાચીન કાળનો જે મોસમનો ડેટા કાઢવામાં આવ્યો, તો એનાથી એમ ખબર પડી કે મિત્રો તે સમયે ઊંધો થઈ ગયો હતો. જે હવાઓ હતી એ ઈસ્ટથી વેસ્ટ બાજુ ચાલી રહી હતી અને આ જે આખો એરિયો હતો એ એકદમ ઠંડો થઈ ગયો હતો. જ્યારે હવાઓ ઊંધી દિશામાં ચાલવા લાગી હતી ઈસ્ટથી વેસ્ટ બાજુ, ત્યારે આવ્યો હતો આઈસ એજ. અને હમણાં આ પ્રકારના હલકા હલકા સંકેતો મળી રહ્યા છે કે આવું ફરીવાર થઈ રહ્યું છે. અને આ જે ડ્રોપ જોવા મળી રહ્યો છે એના પાછળ વૈજ્ઞાનિકોએ એક બીજો કારણ પણ જણાવ્યો છે. બીજો કારણ એ છે કે આપણે ત્યાં ખૂબ જ વધારે માત્રામાં પ્રદૂષણ છે, જેના કારણે એરોઝોન બને છે. હવે આ એરોઝોન શું છે? તો પ્રદૂષણમાં જે ગેસો નીકળે છે એમની સાથે મિત્રો ડસ્ટના નાના નાના કણ પણ હોય છે અને આના લીધે આ હવામાં એક રીતની લેયર બનાવી નાખે છે. આ ડસ્ટના કણના લીધે સૂરજની જે કિરણો હોય છે એ આ ડસ્ટના કણોમાં ટકરાય છે અને સ્ટાર્ટર થઈ જાય છે, ફેલી જાય છે. એ એક જગ્યા ઉપર કેન્દ્રિત નથી થઈ શકતી, માટે તાપમાન પૂરી રીતે વધી નથી શકતો. તો એક રીતે જો જોવામાં આવે તો પ્રદૂષણના લીધે અને આબોહવા સાફ ન હોવાના લીધે જે ગરમી પડવી જોઈએ આપણા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટમાં એટલી ગરમી નથી પડી રહી. આ પણ એક મોટો કારણ છે. બે મોટા કારણ છે, તો શું કરવામાં આવે, શું આનો પરિણામ કાઢવામાં આવે? હવે જ્યારે આપણે ગ્રીન સોર્સ એનર્જી બાજુ આગળ વધી રહ્યા છીએ અને આપણી હવા, જ્યારે અહીંયાની હવા સાફ થઈ જશે તો શું થશે? શું ગરમી વધવા લાગશે? બિલકુલ વધી શકે છે. એરોઝોન એક ખૂબ જ મોટો કારણ છે જેના લીધે ગરમી ઓછી પડી રહી છે. હવે તમને એક બીજો ચોંકાવનારો આંકડો જણાવું છું, જેને સાંભળીને મિત્રો તમે એકદમ ડગી જશો. શું તમે જાણો છો કે ધ્રુવો ઉપર, પોલર રિજન્સમાં, ખાસ કરીને આર્કટિક, જે તાપમાન નોર્મલ ભૂભાગમાં 1.59 ડિગ્રીની વૃદ્ધિ થઈ છે, જે અમે પહેલાં તમને જણાવી ચૂક્યા છીએ, તો તમને જણાવી દઈએ મિત્રો કે એનાથી બે ગણો તાપમાન વધ્યો છે પોલમાં, પોલર રિજન્સમાં, ધ્રુવોમાં. આ કેવી રીતે થયું? આપણા ધ્રુવ ગરમ થઈ રહ્યા છે અને આપણો ઓશન કટિબંધ એરિયા ઠંડો થઈ રહ્યો છે. આ ઊંધો થઈ રહ્યો છે મિત્રો, બધી વસ્તુઓ પલટી રહી છે. આપણે આઈસ એજ બાજુ ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. આ એક રિયાલિટી છે. પોલર રિજનમાં ટેમ્પરેચર વધવાનો એક કારણ એલ્બિડો ઇફેક્ટને જણાવવામાં આવ્યું છે. હવે એલ્બિડો ઇફેક્ટ શું ચીજ છે? એલ્બિડો પ્રભાવ શું હોય છે? તો મિત્રો, એલ્બિડો પ્રભાવમાં થાય એવું છે કે કારણ કે આખી દુનિયામાં બધી બાજુ પ્રદૂષણ થઈ રહ્યો છે, બધી બાજુ ધૂળના પાર્ટિકલ ઉડી રહ્યા છે, ધૂળના કણ ઉડી રહ્યા છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, આવી બધી વસ્તુઓ થઈ રહી છે. તો આનાથી ધૂળ જે છે એ આખી ધરતીની આબોહવામાં મિક્સ થઈ અને બધી બાજુ મૂવ કરે છે. જે પ્રદૂષણના કણ હોય છે એ વધારે આબાદીવાળા ઇલાકાઓમાં રહી જાય છે, પણ જે ધૂળના કણ હોય છે એ તરતા તરતા પોલ્સ રીજન સુધી પણ પહોંચી જાય છે અને ત્યાં પણ આ જે ધૂળના કણ હોય છે એ જામી જાય છે બરફની ઉપર. તો થાય શું છે? જેટલો વધારે કાર્બન હશે એટલો વધારે અવશોષણ થશે સૂરજની કિરણોનો. જેટલા વધારે ધૂળના કણ ત્યાં હશે જે બરફની સત્તા ઉપર જામશે, તો જ્યારે એની ઉપર સૂરજની કિરણો ટકરાશે, એના રીજનમાં સૂરજની કિરણો ટકરાશે, તો ત્યાં ધૂળ વધારે હોવાના લીધે એ સૂરજની ગરમીને ઓબ્ઝર્વ કરી લેશે અને ખૂબ જ ઝડપથી ઓગળવા લાગશે આ બરફના ગ્લેશિયર. છેલ્લે જે ગ્લેશિયર વધારે દર્જ કરવામાં આવ્યો હતો એ આજથી 21,000 વર્ષ પહેલાં હતો. ગ્લેશિયર વધારાનો અર્થ છે આઈસ એજનો આવવું, હિમયુગનો આવવું. હમણાં જોવામાં આવે તો ખૂબ જ ઝડપથી ગ્લેશિયર્સ ઓગળવા લાગ્યા છે. ધીમે ધીમે સમુદ્રનો લેવલ છે, સમુદ્રના પાણીનો લેવલ જે છે એ વધી રહ્યો છે. આપણે ધીમે ધીમે ફરી એકવાર એક બીજા આઈસ એજ બાજુ આગળ વધી રહ્યા છીએ મિત્રો. અને આ વખતે જ્યારે રિવર્સલ થશે તો લગભગ આપણને મોકો જ નહીં મળે રિએક્ટ કરવાનો. પણ હા, હજી પણ આપણે દૂર છીએ, હજી પણ સમય છે, આપણને ચેતી જવું જોઈએ. જો આપણે હમણાં ચેતી ગયા, આપણે હમણાં આ ધરતીને, આના પર્યાવરણને ધ્યાનમાં રાખીને આપણા માનવ નિર્મિત જે પણ આપણે માનવ નિર્મિત જે આપણે ક્રિયાકલાપ કરીએ છીએ એને ઓછો કરીએ, જેમાં પર્યાવરણને નુકસાન ન થાય. આવી પરિસ્થિતિમાં જ ક્લાઇમેટ ચેન્જને રોકી શકાય છે. નહીં તો આજે જે તમે તમારા આસપાસ જોઈ રહ્યા છો કે વગર મોસમે વરસાદ થઈ રહી છે, જ્યારે ઠંડી પડવી જોઈએ ત્યારે ગરમી પડી રહી છે, જ્યારે ગરમી પડવી જોઈએ ત્યારે ઠંડી પડી રહી છે. આ બધી વસ્તુઓ જો લગાતાર વધતી રહી તો સૌથી પહેલાં અસર પડશે આપણી ખેતી ઉપર. મિત્રો, ખેતીના જે પાકો હોય છે એમને આદત હોય છે એક પર્ટિક્યુલર મોસમમાં ફલવા ફૂલવાની, એને પાણી સમય ઉપર જોઈએ. આ બધી વસ્તુઓ જો આ પેટર્ન, આપણા ક્લાઇમેટનો જે પેટર્ન છે, જો એ ચેન્જ થઈ ગયો, ક્લાઇમેટ આપણી ચેન્જ થઈ ગઈ, તો થોડોક પણ જો શિફ્ટ થયો તો સમજી લેજો ઘણી બધી એવી ફસલો, ઘણા બધા એવા અનાજો જે આપણે ખાઈએ છીએ એ ગાયબ થઈ જશે. ઘણા બધા એવા જીવજંતુ ખતમ થઈ જશે જેમના ઉપર ફૂડ ચેન પૂરી રીતે નિર્ભર છે અને એનો અસર આપણા બધા ઉપર પણ પડશે. તો આપણને ચેતી જવાની જરૂર છે. આપણને એ વાત સમજવી પડશે કે આ ધરતી જે છે એ આપણા માટે નથી બનાવવામાં આવી. આ ધરતીનું પોતાનું અસ્તિત્વ છે અને આપણને એના રૂલના હિસાબે ચાલવું પડશે. આ ધરતી, આ પર્યાવરણ, આ અર્થ, આ પ્લાનેટ આપણા હિસાબે નથી ચાલી શકતો. આપણને શીખવું પડશે પેલિયો ક્લાઇમેટિક ડેટાથી, પ્રાચીન કાળના મોસમના આંકડાથી, કે જે રીતે આ ધરતીએ કરવટ બદલી હતી, નેચરે કરવટ બદલી હતી, કુદરતે કરવટ બદલી હતી અને જ્યારે બદલી હતી તો ઘણા બધા જીવજંતુઓનો નાશ થઈ ગયો હતો. એ જીવજંતુઓનું અસ્તિત્વ જ ન રહ્યું, એ એકદમ ખતમ થઈ ગયા. આપણે પણ એમાંથી એક બની શકીએ છીએ, તો હમણાં ચેતી જવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમારાથી જેટલું પણ બને આ વિડીયોને ખૂબ જ શેર કરજો તમારા વોટ્સઅપ ગ્રુપોમાં. ફરીવાર આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.